મિત્રો, આજની ચેલેન્જમાં તમારું સ્વાગત છે અને આજની ચેલેન્જ એવી છે કે જે ઈંટને હથેળીમાં હોલ્ડ રાખવાની અને બે રાઉન્ડ રાખવામાં આવશે, આવડી રીતે રાખવાની અને બે રાઉન્ડ રાખવામાં આવશે. જે જીતશે એને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે. ચાલો, વિપુલ આવે છે અને જે વધારે ટાઈમ પર રહે એને વિજેતા કરવામાં આવશે અને અમે ચેલેન્જમાં 5 જણા છીએ. સ્ટાર્ટ. ટાઈમર ચાલુ છે મિત્રો, જોઈ કાઢો.
વિપુલ હારો ટકે 43 સેકન્ડ રહ્યો. હવે કરણ આવ્યો. હવે કરણ કેટલા સેકન્ડ હોલ્ડ રાખે જોઈએ છીએ. કરણ ઇટાળી પકડ લે. સ્ટાર્ટ, સ્ટાર્ટ. હવે ચાલુ. જો મિત્રો, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો હવે. જોઈએ હવે. 15 સેકન્ડ થયા. હા, કરણ હારો ટક્યો. હ, 21, 22 સેકન્ડ કરણ રહ્યો. હ, 23 સેકન્ડ.
તો સાહેબ હાલ બોલ.
હવે રાહુલ આવ્યો. હવે રાહુલ કેટલા સેકન્ડ રહ્યો? રાહુલ, સીટ લઈ લો. સ્ટાર્ટ. જો મિત્રો, સ્ટાર્ટ થઈ ગયો. હવે 10 સેકન્ડ રાહુલ. 14, 15, 22 સેકન્ડ. રાહુલ હારો ટક્યો, કરણની આગળ જતો રહ્યો. થોડો ટકી ગયા, વિપુલ આગળ જતો રહ્યો. 32. રાહુલ વિપુલની આગળ નીકળી ગયો. હ, 45 સેકન્ડ. રાહુલ હાલ વિજેતા હતું. રાહુલ 1 મિનિટ રહ્યો. હવે મારો વારો આવે. હવે હું કેટલા સેકન્ડ ટકો જોઈએ મિત્રો. 1 મિનિટ રાહુલ રહ્યો. હ, કમ્પ્લીટ થઈ 1 મિનિટ 33 સેકન્ડ.
સાગર આવી ગયો છે અને સાગર સ્ટાર્ટ. મિત્રો જુઓ, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. 100 સેકન્ડ થઈ ગયા છે.
22 સેકન્ડ થઈ ગયા છે મિત્રો. જો મિત્રો, 30 સેકન્ડ થઈ ગયા છે, 31, 40 સેકન્ડ. વિપુલથી પણ આગળ જતો રહ્યો છે 47 સેકન્ડ પર. મિત્રો, રાહુલને આગળ થઈ ગયો છે સાગર. જોઈ કાઢો, 1 મિનિટ અને 7 સેકન્ડ.
મિત્રો, હું 1 મિનિટ 7 સેકન્ડ રહ્યો છું. હવે જોઈએ કોણ જીતે બીજા રાઉન્ડની અંદર. હવે આકાશ આવ્યા, અમારો કેમેરામેન આકાશ. એ દવા લઈ લે. સ્ટાર્ટ. જો મિત્રો, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો. જોઈએ હવે આકાશ ચેલું રૂકશે. 7 સેકન્ડ, 15 સેકન્ડ આકાશ ટક્યો હ. આકાશના 25 સેકન્ડ થયા. જોઈએ આકાશ હવે ચેલું રે હ. કરણની આગળ થઈ ગયો હ. હવે જોઈએ 30 સેકન્ડ ત્યાં મિત્રો. આકાશીઓ અમારો કેમેરામેન થોડો ઢીલો હોય એટલે વાંધો નહીં.
સાગર વિજેતા થયો છે અને તેને 500 રૂપિયા ઇનામ આપીશું. તમે જોઈ લો મિત્રો.
આપણા મિત્રો 500 રૂપિયા આવી ગયા.
મોજ કરો તાન.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઈબ કરો.